કેમ છો મિત્રો? મજામાં? જય ગૌ માતા. તમારા બધાનું સ્વાગત છે આપણી ગુજરાતની રસધારા યુટ્યુબ ચેનલમાં. આજે મિત્રો આપણે વડોદરા ગયા છે મેહુલભાઈ ભરવાડને ત્યાં, જેનું રાઘવ ફાર્મ કરીને છે. બહુ મસ્ત અને સારી ગાયો રાખે છે ને જેનો એક ફેમસ ખૂટ પણ છે અત્યારે હાલમાં, મોરલો. તો મેહુલભાઈની આપણે મિત્રો પૂરી ગૌશાળાની ડિટેલ લેશું. તો ચાલો મળીએ મેહુલભાઈ. મેહુલભાઈ, કેમ છો?
બસ બસ મજામાં સાગરભાઈ, તમે કેમ છો?
બસ મજામાં હો. હવે તમારું એડ્રેસ પહેલાં તો આપી દો, ગૌશાળા ક્યાં આવેલી છે?
આપણી ગૌશાળા વડોદરાની અંદર મકરપુરા વિસ્તાર કહેવાય, શ્રી રાઘવ ગીર ફાર્મ.
હા હા
આમ જો તો હાઈવેથી સાવ નજીક છે. તરસાલી ચોકડી કોઈને કહો તો ઇઝીલી તરસાલી ચોકડીથી હાઈવે આપણે અમદાવાદ સુરતવાળા રોડ પર જ છે. એટલે
બરોબર. હવે તમારી ગાયોની અમને એક એકની ડિટેલ આપો. તમારે તમે અત્યાર સુધીમાં પહેલાં તો ક્યાં ક્યાં ખૂટ યુઝ કરેલા?
ખૂંટમાં તો એવું છે ભાઈ, જો લાઇનવાળા જ્યારથી આપણે બ્લડ લાઇનની અંદર આવ્યા ને એ પછી તો પાંખલિયાનો આપણે એક વાછડો પ્રદીપસિંહ બાપુ પાસે જ લીધેલો, કબીર કરીને, લગભગ જે જૂના બ્રીડર છે એને ખ્યાલ જ હશે.
હમ હમ બરોબર. હમ હમ
કબીર પછી આપણે મોરલોને એવી રીતે લીધો. લગભગ છેલ્લા વીસ પચીસ એક વર્ષથી આપણે બ્લડ લાઇનની અંદર આવ્યા. બાકી ગાયો તો વર્ષોથી પપ્પાને દાદાને દાદાના દાદાને બધા રાખતા જ હતા, પણ આપણે જ્યારે આમ બ્લડ લાઇનની આ બધી ખ્યાલ આવી આપણે વીસ પચીસ વર્ષ થયા જે આ લાઇનમાં આવ્યા.
બરોબર. હા હા બરોબર. અને તમારે આપણે ગૌશાળાની દૂધની વાત કરીએ તો એવરેજ એક ટાઈમનું કેટલું દૂધ છે?
દૂધની ભાઈ અત્યારે એવરેજ વાત કરીએ, અત્યારે તો કોઈ અત્યારે તાજા વીણા નથી, બાકી આપણે બતાવી દેત.
હમ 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 હમ
મોરલાના ઓડકાની અંદર મારી પાસે અત્યારે ત્રીજા વેતરમાં ગાય છે ગોપી કરીને, એનું એવરેજ અત્યારે રેકોર્ડમાં મારા વાડામાં અગિયાર લીટર, સાડા અગિયાર લીટર એક ટાઈમનું દૂધ અમે હાલ દોયેલું છે, અને વિયા છે ત્યારે દોસું તે.
હમ હમ બરોબર બરોબર
એટલે મૂળ અમારે દસ અગિયાર દસ અગિયાર લીટરવાળી ચાર પાંચ ગાયો છે, બાકી એવરેજ સાડા છ સાત લીટર ઉપર તો બધા જ છે અત્યારે.
બરોબર. હા હા. હવે આ ગાયની ડિટેલ આપો અમને.
આ ગાય છે ને ભાઈ મોરલાની ઓળખી છે અને હાલ ત્રીજું વેતર ગાભણ છે, બે વેતર વિયાઈ ગયેલી છે અને ત્રીજું વેતર પેટમાં છે, ચાર સાડા ચાર પાંચ મહિનાની ગાભણ છે અને અત્યારે દૂધણી જ છે, સાડા ચારથી પાંચ લીટર દૂધ છે.
હા હા બરોબર. હમ હમ બરોબર. વીઆઈ તો કેટલું હોય?
વિયાઈ ત્યારે આઠ લીટર પ્લસ હોય છે, સાડા સાત આઠ સાડા સાત આઠ હોય છે એવરેજ આરામથી.
બરોબર. હા હા. અને એથી આગળ આ બીજી ગાય છે એ?
આ ઓળકી જુઓ ને ભાઈ, તો આ ઓળકીને જન્મતા વેતાની માની ઓફ થઈ ગઈ હતી. એની મા મતલબમાં એને જન્મ આપીને તરત જ ઓફ થઈ ગઈ હતી, એટલે આને અમે છે ને દૂધ પાઈને ઉછેર કર્યો છે.
હા હા બરોબર.
અને મૂળ આ રાજની ઓળકી, જે પ્રદીપસિંહ બાપુ પાસે રાજ હતો, એનો ખૂંટ હતો દેવાભાઈને ત્યાં રાજકોટ લાલપરી આશ્રમમાં લગભગ એનો બોન ને ત્યાંનો કહેવાય રાજખૂંટની ઓળકી આપણે લાવ્યા હતા ફેળવા માટે, છ સાત મહિના રાખ્યો હતો અહીંયા.
હા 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 હા
આ એની ઓળકી છે અને આના નીચે મુલ્લાનો વાછડો છે અને આને સાડા છ સાત લીટર દૂધ છે.
બરોબર
જો કે આની ગ્રોથ એટલો બધો સારો થયો નથી, માના દૂધ નથી મળવાના હિસાબે.
બરોબર. હા હા
આની ઉંમર હજી ત્રણ સાડા ત્રણ વર્ષની જ છે અને પહેલું વેતર વિયાણેલી છે.
બરોબર બરોબર. હા હા. એથી આગળ જે આ બીજી કાળી કાબરી છે એ?
આ કાળી કાબરી છે ને ભાઈ, આ એક મોલ્લાની જ ઓળખી છે અને આનીમાં એક લીલડી ગાય છે, હું તમને આગળ બતાવીશ વિડીયોમાં.
હમ હમ હા હા બરોબર.
આપણે એક મિત્ર પાસેથી નાની વાછડી આવડી જ હતી અને એ મિત્ર પાસે હચવાય એમની કન્ડિશન નહોતી, રાખવાની ગણતરી નહોતી, એટલે આપણે સેવા માટે લાયા હતા.
હા હા
લીલડીનું એ ટાઈમે કંઈક શોખ હતો, આપણી પાસે હતી નહીં એ કંઈ, અને એવરેજ ગાય છે હાવાની માં.
હા હા. બરોબર.
અને આપણી ત્યાં આવીને વિયાણીને આપણે મોરલાથી કવર કરી દીધા, મોરલાની ઓળખી આપણને લીલડી આપી ત્યાં.
હા હા.
અને અત્યારે વિયાણેલી છે, બે અઢી મહિના જેવું થયું છે, નીચે વાછડો છે અને સાડા છ થી સાત લીટર દૂધ છે હાલ.
હમ હમ. આ કેટલા વેતરની ગા છે?
આ બીજું વેતર વિયાણેલી છે.
બીજું વેતર, બરોબર.
હા,
અને મિત્રો બીજું તમે એ એક વસ્તુ પણ નિરીક્ષણ કરજો કે જેટલા તમને અહીંયા મોરલાના હોડકા બતાવશે ને એ બધાયના અડર સ્ટ્રક્ચર તમે જોજો કે ફીટ અડરવાળા હોડકા છે મોરલાના બધાય. એથી આગળ તમારી પાછળ બીજી ગાય ઊભી.
આ ગાય બોડી છે અમારી જૂની ગાયોમાંથી.
હા હા.
હવે આ આનો બાપ પદમ કરીને બુલ હતો મારી પાસે.
બરોબર.
આ લગભગ કોઈને ખ્યાલ હોય તો જ્યારે નાના વાછડા, જ્યારે હું આ મોરલોની લાવ્યો ને ત્યારે બે લાવ્યો હતો વાછડા, લાલપરી આશ્રમમાંથી આપણે બે વાછડા લીધેલા એ ટાઈમે.
હમ હમ. બરોબર.
અને મોરલાની હાથ સાથે જે બીજો હતો ને એ દેવ થઈ ગયો હતો વાછડો, અને એની એક જ ઓળકી અમારી પાસે રહેલી.
હમ હમ. બરોબર.
અને આ ઓળકીને અત્યારે હાલ સાતથી આઠ લીટર દૂધ છે, નીચે વાછડો છે, સાતથી આઠ લીટર દૂધ છે આ ઓળકી ગાયને.
હા હા.
આ ચોથું વેતર ગાય છે,
અને હા, લંબાઈ ઊંચાઈમાં પણ મિત્રો તમે જોવો બહુ સારી ગાય છે.
ચોથા વેતરની છે.
હા હા. ચોથા વેતરમાં મિત્રો એનું શરીર તમે જોવો, બહુ વિશાળ શરીર છે અને હારે હારે તમે એની અડરની ફિટનેસ પણ જોઈ શકો છો, બહુ મસ્ત ગાય છે. અને આ ઓળકું ક્યાં ફૂટનું છે?
એ ઓળકી છે ને ભાઈ, એક લીલડો ખૂંટ હું લાવ્યો હતો વચ્ચે, જે ટાઈમે મારા મોરલાને થોડુંક પેનિસનું ઓપરેશન હતું એ ટાઈમે બે અઢી મહિના ત્રણ મહિના એને ગેપ હતી, સર્વિસમાં બંધ હતો, ત્યારે એક લીલડો ખૂંટ હું લાવ્યો હતો.
હા હા. બરોબર. હા હા. હમ હમ.
એ લીલડા ખૂંટની ત્રણ વાછરડી છે મારી પાસે, બહુ સારી સારી વાછરડી, ત્રણે ત્રણ સેમ છે.
બરોબર. હા હા.
એ ત્રણે વાછરડી એક લીલડા ખૂંટની છે. એ લીલડો ખૂંટ મારી પાસે એક મિત્ર થ્રુ આવ્યો હતો, મને ગમ્યો હતો અને આપણે યુઝ કર્યો હતો આપણી ગાયોમાં, અને આ ત્રણ રિઝલ્ટ મને બહુ સારા મળેલા છે.
બરોબર. બરોબર.
વાછરડ્યું છે ત્રણે ત્રણ.
હા હા. અને વા સામે જે રૂપાળી એક ગાય બહુ મસ્ત છે, એ કેની છે?
એ ગાય ભાઈ જોઈને તમે કહી જ શકશો કોની છે, તમને આમ આઈડિયા તો આવી જ જાય કે હા સો ટકા કોઈ પણ કહી શકે કે મોરલાની જ છે એમ.
મને તો લાગે કે આમ મોરલાની હશે એમ. હા હા.
એનું રૂપ ને બધી રીતે પૂરી છે અમારા ગાયમાં, વાડામાં સૌથી બેસ્ટ આ રૂપાળી ગાય સૌથી છે સારામાં સારી, અને બહુ સોજી, બહુ ભલી.
આ તમારા વાળાની રૂપાળી રૂપાળી ગાય છે આ.
ત્રીજું વેતર વિયાણેલી છે, ત્રણ વેતરની ગાય છે.
હા હા.
આ તમે કોઈ જોઈને કહી શકો કે ઓળકી છે, પણ ત્રણ વેતર વિયાઈ ગઈ છે. જો કોઈને લાગે નહીં કે આ ત્રણ વેતરની છે.
હા, કોઈને લાગે ને ત્રણ વેતર છે. હા હા.
એની બહુ જ આમ ભોળી છે ને બહુ જ શાંત સ્વભાવની ગાય છે. અને દૂધમાંય સાડા આઠથી નવ લીટર દૂધ અમને ટકે આપેલું છે આ ગાયે દૂધ, અને હાલે દૂધમાં ચાલુ જ છે.
પ્રેમાળ બહુ. હા હા. બરોબર. આ ઉંમરમાં કેવડી થઈ છે અંદર?
આને બચ્ચું બહુ ભાઈ તમને આગળ હું બતાવીશ એક ઓળકી મને રાજની બહુ ટોપ ક્વોલિટીની ઓળકી આ ગાય મને આપેલી છે, રાજબો રાજબુલની છે.
હા હા. બરોબર. આ અત્યારે ઉંમરમાં કેવડી થઈ છે?
આ ઉંમરમાં ભાઈ એવું છે કે મારા વાડામાં છે ને લગભગ અઢી વર્ષનું થાય ને એટલે એ ગાય કન્ફર્મ જ થઈ જાય, સમજો.
હમ.
અઢી વર્ષની ઉંમરમાં તો એ ગાભણ જ હોય ને ત્રણ વર્ષ સાડા ત્રણ વર્ષની ઉંમરમાં ગાય વિયાઈ જાય છે મારે ત્યાં.
બરોબર. હા.
તો ઉંમર બહુ જાજી આની ન કહેવાય, ઉંમર એની વધી વધીને સાડા ચારથી પાંચ વર્ષ કે છ વર્ષની ગાય હશે.
વર વિયાણી છે બધે.
હા બસ બસ વર દર વર્ષે વિયાય એટલે બે અઢી મહિને પાછી કન્ફર્મ થઈ જ જાય.
હા હા.
અને લગભગ મારા વાડામાં ભાઈ ગાયું કોઈ આપણે પડી નથી મૂકતા, વધીને આપણે હાથે પરાણે ગાયોને પંદરથી વીસ દિવસ પડી મૂકવી પડે છે, બાકી દોતા દોતા લગભગ બધી ગાયો વિયાય છે.
હમ હમ હા હા, દોતા દોતા જોઈએ છે.
હા, દોતા દોતા સવારે દોય હોય ને સાંજે વિયાઈ જાય, એવી રીતે બધી લગભગ ગાયું એંસી ટકા ગાયું વાડામાં એવી છે.
બરોબર. હા હા. પછી અહીંયા એક આ વાછડી છે ઈ?
આ વાછડી હું આ તમને વાત કરું ને એ આ ગાયની જ છે, આ જ એની માં છે મોરલાની ઓળખી.
હા હા
અને આપણે જે તમને વાત કરી મેં હમણાં લીલડો ખૂંટો લાવેલો હતો, એ લીલડા ખૂંટની વાછડી છે.
હા હા. આ ઉંમરમાં કેવડી થઈ આ વાછડી?
આ ઉંમરમાં ભાઈ બાર મહિના પૂરા નથી થયા આના,
હવે જો મિત્રો, બાર મહિના આ ઓળખીને પૂરા નથી થયા.
બાર મહિના થશે. મતલબ ઓલી આગળ તમને વાછડી બતાવી ને એ બધી મહિના મહિનાની ગેપ વાળી છે. આ મહિના દોઢ મહિના બાર મહિના એના પૂરા કરશે.
હા હા. હવે મિત્રો બાર મહિનામાં એનું કેવડું શરીર છે, તો હવે આ શરીર બાર મહિનામાં આવડું થયું તો તમે આની દેખભાલ શું કરો છો એ અમને થોડુંક કહો.
દેખભાલમાં કાંઈ ભાઈ છે નહીં, બધું હાવ નોર્મલ વસ્તુ છે.
હા હા
જો સૌથી પહેલાં એને માનું દૂધ, સૌથી વધારે અમારે પ્રાયોરિટી અમે બચ્ચાઓમાં દૂધની જ આપીએ છીએ કે ગાયનું એને પૂરતું દૂધ મળી રહે.
હા, જેટલું પીવું એટલું પીવું.
હા, જેટલું પીવું એટલું દૂધ એને આપ પીવડાવીએ છીએ. બીજું કે ખાવાનું ચાલુ કરે એટલે તરત ત્યારથી દાણ ચાલુ કરી દઈએ છીએ ભાઈ અમે.
હા હા,
દાણ ઉપર વધારે ખાણ નીણ નિરણ કરતાં દાણ ઉપર વધારે ઓલું રાખીએ છીએ વાછડિયું માટે સ્પેશિયલી.
બરોબર.
જ્યારથી ખાવાનું ચાલુ કરે ને આમ જેવું તેવું એની માં ભેગું દૂધ પીને પછી થોડું યાર બાંધીએ, શીખે ખાણ ખાતા, એટલે ત્યારથી ખાણ એનું રેગ્યુલર ચાલુ થાય બંને ટાઈમ.
હમ હમ બરોબર. હા હા.
મેન વસ્તુ દૂધ અને ખાણ. અને બીજું કે કોઈ વસ્તુ બધા સમજો કે આમ કહેતા હોય કે પ્રોટીન ઓલું પ્રોટીન ઓલું મિનરલ મિક્સર આ મિનરલ મિક્સર આ પાવડર ઓલો પાવડર, આપણે આજ સુધી કોઈ દિવસ કોઈ પાવડર કોઈ મિનરલ મિક્સર કે કોઈ વસ્તુ કોઈ જાતનું કાંઈ કર્યું નથી.
હમ હમ બરોબર.
ખાલી નેચરલ દાણ અને ઘરની નીણ, આયુર્વેદ આપણે મતલબ ઓર્ગેનિક બધી અને દાણ, બસ બે જ વસ્તુ.
હા હા, બરોબર. અને ફ્રી માઇન્ડ ઘૂમવાનું.
હા, બસ બસ બસ.
અત્યારે તો મિત્રો આપણે વિડીયો બનાવ્યો છે એટલે બાંધ્યો છે બધીને કે સેપરેટ અમે તમને બતાવી શકીએ.
હા, અત્યારે આ વિડીયો બંધાવા બાંધેલી છે અને તમે હમણાં જોયું હશે બાંધવામાં કેટલી માથાકૂટે થઈ છે આપણે, કેમ કે બાંધતા નથી, નોર્મલી ખુલ્લી જ રહે છે રહે છે.
હા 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 હા, ખાલી દોવા ટાઈમે.
એટલે આ દોયા ટાઈમે, હા દોવા ટાઈમે બાંધવી એ દોવાઈ જાય એટલે છૂટી થઈ જાય.
હમ હમ બરોબર.
આ જો કે આ ટાઈમ વગર બાંધીને એટલે થોડીક આપણને આજ કેવડાવ્યું, બાકી એના ટાઈમે દોવા ટાઈમે બધી ઓટોમેટિકલી ખીલે ગોઠવાઈ જ જતી હોય.
હા હા, બરોબર. હા હા. અને એથી આગળ આ લીલડી ગાય છે એ કઈ છે?
આ લીલડી ભાઈ એક જૂની ગાય છે, હું તમને ઓલી બતાવી આપણે એક મુલ્લાની ઓળખી કાળી કાબરી, આ એ ઓળખીની માં છે.
હા હા.
અને આ ઓળખી મિત્ર આપણે એક હતા, આટલી હતી ગાય, એના ત્યાં હચો એમ નથી, વાછડી આપણે રિક્ષામાં નાખીને લાયા હતા કે ભાઈ હાલો આપણે ત્યાં બિચારી સુખમાં આવી જાય.
હમ હમ બરોબર. હા હા
પણ આ ગાય આપણને ત્રણ ચાર વાછડીયું ઓળખ્યું હારી આપી, દૂધ આપ્યું, દૂધ સાડા સાતથી આઠ લીટર દૂધ છે.
હા હા,
એનું ગજુ નથી એટલું બધું, પણ દૂધે સારું રાખ્યું. અને આપણે પછી એ હિસાબે રાખી જ છે આને કે ભાઈ આપણે આને દેવી નથી, અને આપણને આપ્યું છે ઘણું, તો ભલે રહી આપણી પાસે.
બરોબર. હા હા. પછી તમારી પાછળ એક કાબરી ગાય છે.
મારે આ પાછળ બેઠી મોરલાની જ છે ઓળખી.
હા હા,
અને દૂધમાં ભાઈ અમારા સૌથી વધારે રેકોર્ડમાં જે ગઈ હોય ગાય મોરલાની આ ઓળખી છે.
બરોબર. કેટલું દૂધ?
જો કે આની માં હતી ને એ કબીરની જ ગાય હતી અને એને સાડા સાત આઠ લીટર દૂધ હતું આની માને, પણ આને ભાઈ અગિયારથી બાર લીટર દૂધ અમને એક ટકે આપ્યું છે.
હમ હમ બરોબર.
જો કે અમે અમારા લાઈફ ટાઈમ આટલા ટાઈમથી ગાયો રાખી છે, અમે કોઈ ગાયમાં એટલું બધું જોયું નહોતું, એટલું દૂધ અમને આ ગાય બતાવેલું છે.
હા હા, બરોબર.
સાડા દસથી અગિયાર લીટર દૂધ અમે એક ટકમાં આ ગાયમાં દોયેલું છે. અને દર વખતે આપે જ છે. પહેલા વેતરથી સાડા સાત આઠ લીટર દૂધ હતું એનું. બીજા ત્રીજા વેતરમાં અગિયાર લીટર ગાય પોગી ગયેલી છે એક ટાઈમમાં.
હા હા. અને છતાં મિત્રો એટલું મિલ્ક છે, પણ તમે એની અડરની ફિટનેસ જોઈ શકો છો.
અને આ ચાર વેતરની ગાય છે.
અત્યારે તો અત્યારે કેટલો કેટલો ટાઈમ થયો હોય વિયાણી એને?
આ વિયાણી એને થઈ ગયો છે એક વર્ષ જેવું થઈ ગયું. મતલબ આનો વાછડો જે છે આ ગયા મહિનામાં એક વર્ષનો પૂરો થયો.
હમ હમ.
એક વર્ષ થઈ ગયું છે, પણ હાલ એના ચાર લીટર દૂધ બંને ટાઈમ ચાલુ છે.
બરોબર, હા હા.
પાછી ચાર મહિનાની ગાભણ છે.
બરોબર, હા હા. બરોબર. પછી બીજી તમારી પાછળ એક આ લાલ ગાય બેઠી છે.
આ લાલ ગાય બેઠી ને ભાઈ, જૂની ગાય છે અમારી. આની પહેલાં જે અમારી પાસે કબીર ખૂંટ હતો ને, પાંખલિયાનો વાછડો તો બાપુ પાસે જ લાયેલા.
હા હા. હા હા. બરોબર.
એ પાંખલિયાના ખૂંટની છે આ કબીર કરીને ખૂંટ હતો એ ગાયની. એ જૂની એક, એ આપણા જૂના ખૂંટની અત્યારે આપણી પાસે એક જ ગાય છે.
બરોબર.
આ સાત વેતરની ગાય છે.
હા હા. સાત વેતરમાં મિત્રો અડર સ્ટ્રક્ચર તમે જુઓ.
આ હા, સાત વેતરમાં અત્યારે આને આઠ લીટર દૂધ ચાલુ છે ભાઈ.
હા હા. ટાઈમનું આઠ લીટર.
હા, ટાઈમનું આઠ લીટર દૂધ કરે છે.
હા હા.
બધી રીતે પૂરી છે, શાંત છે, અડર સ્ટ્રક્ચર બહુ સારું છે, આ આંચળની બહુ સારી છે.
અને બીજું મિત્રો હું તમને એક વસ્તુ કહું તો આ ગૌશાળાની, તો આ જેટલી પણ ગાયો છે ને એ કોઈ અહીંયા માણસો નથી રાખેલ, બધે પોતાનું મેહુલભાઈનું ફેમિલી જ સાચવે છે બધી ગાયોને.
કોઈ કોઈ નહીં લેબર
અને મેહુલભાઈ એવું કહેતા હતા કે આમ તમને એકલા તો વાડામાં અંદર આવવાય ન દે, કોઈ ફેમિલી મેમ્બર આવી હોય તો તમારે અંદર આવી શકો, તો પછી પાછી એ કે હોજી થઈ જાય તો તમને એ કોઈ કંઈ કરે નહીં, બાકી કે એમને.
તો હા, તો તમે આવી શકો. માણસમાં એવું છે ભાઈ, અમે છે ને ગાયું લગભગ હમણાં ઓછી કરી નાખી, બાકી ચાલીસ પચાસ ચાલીસ પચાસ ગાયો આપણા વાડામાં રહેતી હતી.
હા હા.
અને હવે સમય એવો આવ્યો છે કે થોડુંક કામ ધંધાના હિસાબે બહુ ટાઈમ આમાં નથી અપાય એકાતો, એટલે માપની રાખી દીધી છે.
હા હા.
અત્યારે પચીસ ત્રીસ નાના મોટા છે.
હમ હમ.
એનું કારણ લેબર જ છે, કેમ કે આજ સુધી અમે કોઈ દિવસ લેબર વાળા નથી રાખ્યો, નહીં દોવામાં, નહીં કા નીણ કટિંગમાં, નહીં નીણ નાખવામાં, નહીં છાણ વાસીદામાં, કોઈ જગ્યાએ ક્યાંય લેબરથી કામ અમે આજ સુધી નથી કરાવ્યું.
બરોબર. હા હા. હમ હમ.
બધું હાથે જ કરીએ છીએ, દોઈએ છીએ હાથે, સવાર ઉઠીને નીણ કાપવા જઈએ છીએ, નીણ લાવીએ છીએ, નાખીએ છીએ, ઘરના મારા બધા વાસીદું કરે છે, બધું હાથે કરીએ છીએ અને હાથે જ મહેનત કરીને હાથે બધું કરીએ છીએ.
હમ હમ. હા હા. બરોબર. આ ઓળખી કઈ?
એટલે આ મોરલાની તમને હમણાં કાળી કાબરી ઓળકી જે આગળ બતાડી, આ એ ઓળકીની વાછડી છે.
હા હા.
અને આનો બાપ લીલડો હતો, જે આપણે વાત કરી આગળ કે હું લીલડો લાવ્યો તો એની ત્રણ વાછડી મારી પાસે છે.
હા હા.
આ ત્રીજી વાછડી આ
બરોબર. પછી આ તમારી પાછળ એક આ લાલ ઓળખી છે.
આ ઓળકી મોરલાની છે આપણી પાસે.
હા હા.
અને આપણે જ્યારે આપ્યો બાલાભાઈને ત્યાં મોકલ્યો હતો, મોરલાની ઓળકીમાં જોવા જાઓ તો ઓળકીમાં છેલ્લી છે તારી પાસે મોરલાની આપણી પાસે.
હા. બરોબર. હા હા.
એ પછી કોઈ ગાય ગાભણ નથી મોરલાથી, બધી પાસે આપણે ખૂંટ લાયા હતા બીજા.
હા હા. પછી આ એક સરસ મજાની બહુ રૂપાળી છે, આ કઈ ઓળખી છે?
હા, આ ઓળકી છે રાજની.
હા હા.
અને જે તમને ગમી ગાય ઓલી આગળ આપણને તમે કીધું કે રૂપાળી ગાય, આ એ ગાયની ઓળકી છે.
હા કે હા, ગૌશાળાની હારામાં હારી રૂપાળી ગાય એની.
હા હા, આ એ ગાયની ઓળકી છે અને બહુ સારી છે.
બરોબર.
અને સાડા ત્રણ વર્ષની ઉંમર છે આની, અત્યારે સાત મહિનાની ગાભણી છે.
હમ હમ. બરોબર.
અને એક્ઝેક્ટ સાડા ત્રણ વર્ષની ઉંમર છે આની, અને સાત મહિનાની ગાભણ છે ઓળકી.
હા હા. હા હા.
એટલે હવે બે ત્રણ મહિનામાં વિયાશે હોતે.
હમ હમ બરોબર. એથી આગળ એક આ જાંબલ જેવી ગાય છે.
જાંબલ ગાય ભાઈ જૂના ઓરની ગાય છે.
હા હા.
આ આની જો કે કોઈ લાઇનેજની મને ખબર નથી, પણ મારા દાદાએ એને એ સમયમાં જે ગાયું રાખતા હતા અને એ સમયમાં આ ગાય મારા દાદાના મામાના ઘરે આનો જૂનો ઓધવાડો હતો, એમાંથી એક વાછડી અમે લાયા હતા અને એ ઓળકી આ ગા તૈયાર કરી છે.
હમ હમ. હા હા. બરોબર. હા હા.
આનો જો કે લાઇનેજ કે બાપની કે માની ખબર નથી, પણ આ જૂના નોરની ગાય અમારી પાસે એક સાચવી રાખી છે કે ભાઈ જે બાપ દાદા અમારા પહેલાં જે ગાયું અમારા દાદા અને ગઢિયા અમારા રાખતા હતા, આવી ગાયું રાખતા હતા, એટલે એના એક નિશાનીમાં આ ગાય રાખી છે કે ભાઈ અમારી પાસે જૂનીમાં આવી ગાયું હતી, આવા સિંગની, આવો કલર, જાંબલો.
બરોબર. દૂધ કેટલું છે એમાં? હા હા. બરોબર. હા હા. હા હા, અત્યારે તો આવું કલર ઓછો જોવા મળે.
હા, શિંગડું મત્સ્ય સિંગ તમને લગભગ ઓછું જોવા મળે.
હા હા હા.
આનું માથું, આ જાંબલો કલર, ચા કાળા ગુડાની ગાય કહેવાય. આમ અમારા હિસાબે અમે અમારા ભાષામાં કહીએ ને કે કાળા ગુડાની ગાય, એટલે જો કે ચાર ઢીચણથી હેઠે પગ કાળા આવે, નાકોરા થોડું કાળું, એટલે કાળા ગુડાની કહેવાય.
હમ હમ. હા હા. એમાં દૂધ કેટલું છે આ ગાયમાં?
જાંબલી ગાય. દૂધ આને સાત સાડા સાત લીટર દૂધ છે ટકનું.
એક ટાઈમનું.
હા હા.
બરોબર. એથી પાછળ હોડકી છે.
આ ઓળકી મોરલાની આપણી તમે પહેલી ઓળકી શરૂઆતમાં આપણે ચાલુ કરી જોઈ, આ એ ઓળકીની ઓળકી છે.
હા હા. બરોબર.
અને મારા મિત્ર છે એક જયદીપભાઈ કરીને સુરતમાં ડૉક્ટર સાહેબ છે, એને મને એક સીમન આપ્યું હતું એકસો છ નંબર,
હમ હમ. હમ હમ. બરોબર.
ભાવનગર પ્રદીપસિંહ બાપુનો જે અર્જુન ખૂંટ હતો એ ખૂંટનો વાછડો છે એકસો છ નંબર કરીને મને બાપ એ ભાઈએ જે હિસાબે કીધું એ હિસાબે એનો ડોઝ મૂક્યો હતો ને આપણને આ વાછડી એ મોરલાના ખૂંટના મોરલાના બચ્ચામાંથી મળેલી છે વાછડી.
હા હા. હમ હમ. આ ઉંમરમાં કેવડી થઈ?
આ ઉંમર ભાઈ આની ઉંમર બે વર્ષ અને અઢી વર્ષની વચ્ચેની છે, પણ અત્યારે ગાભણી છે બે મહિનાની.
હમ હમ. બરોબર. હા
અને આપણે આના મારા મિત્ર છે ને બાલાભાઈ ખડિયા, એનો સરસ સરસ સારામાં સારો લીલડો ખૂંટ તમને બધાને ખબર છે પવન, એનો ડોઝ આનો મૂકેલો છે અને આપણે બે મહિના કન્સીવ થયેલી છે આ વાછડી.
હા. હમ હમ. બરોબર. પછી એક અહીંયા આ લીલડી વાછડી બેઠી.
આ લીલડી વાછડી ભાઈ આપણે વાત કરીને જે ઓલી લીલડી ગાય છે આપણે લાયા હતા મિત્ર પાસેથી, આ એની છે અને આનો બાપ મોરલો છે.
હા હા. બરોબર.
એ ગાય લીલડીની છે આ ઓળકી, આ દોઢ વર્ષની ઉંમરની છે.
હા હા. બરોબર. બહુ મસ્ત અને ગાયું, ખૂટ, વાછડા ને બધું બહુ સારું છે. હજી તો વાછડા હું તમને મિત્રો બતાવું, એના વાછડા પણ બહુ મસ્તીના છે. તો એ અમને બતાવી દો છે તમારા નાના નાના બચ્ચા છે અત્યારે.
હા હા, આપણે હાલો ઓલા વાડિયામાં છે વાછોડાના.
મેહુલભાઈ, આ આ વાછડો તમારો કયો છે એ અમને કયો છે.
આ વાછડો ભાઈ આની ઉંમર છે ને એક વર્ષ અને ત્રણ દિવસ આજની તારીખમાં, તારીખ હિસાબે.
હમ હમ. બરોબર.
અને આનો બાપ છે શિવા.
હા હા.
શિવા એટલે આપણા મારા મિત્ર છે પરિનભાઈ પટેલ અમદાવાદ, એની પાસે એક શિવા કરીને બહુ ખૂંટ સારો હતો.
હા હા. બરોબર.
શિવાનો બાપની વાત કરીએ તો તોખાર નાઇન્ટી એટ, અને એની માની વાત કરીએ તો પૂનમ, જે બીકે ભાઈ આહિર પાસે પૂનમ ગાય હતી એ પૂનમ.
હમ હમ. હમ હમ.
અને આની માં છે મુરલાની. આપણે જે ગોપી કીધી, મારા વાડામાં સૌથી બેસ્ટ દૂધમાં છે, અગિયાર લીટર.
હા જી. હા હા.
આ એ ગાયનો વાછડો છે, આપણે હમણાં તૈયાર કર્યો છે.
બરોબર.
હમણાં ધાવતા બંધ કર્યા છે, એક એક મહિનો થયો.
હમ હમ. બરોબર. અને બીજું હું તમને એ કહું કે તમારે એટલી ગાયો છે તો એવું તો નથી કે બધી વાછડિયું જ આવે, વાછડાય આવતા હોય તો એ કંઈ બધાય તમે વાપરી શકવાના નથી.
ના ના, વાછડા આપણે એક નથી વાપરી શકવાના ભાઈ. એનું એક રીઝન છે કે મારા વાડામાં બધી ગાય ને એક જ બ્લડની છે.
હા હા હા
એક બીજું કે આપણે ગાય વાડા માટે કોઈ દિવસ હજી સુધી બહારથી ખરીદી નથી.
હા
જે પણ ગાય મોટી ઉંમરની તમે જોયો છે ને, બધી આપણી હોમ બ્રીડ જ છે.
હા બરોબર.
ગાયો આપણે બહારથી ખરીદતા નથી, એટલે વાછડા મારા વાડામાં યુઝ જ ન કરી શકું આમ જોવા જાવ તો, કેમ કે ગાયો એકબીજાના માસી મામા ફૂઈ બધું આમ જ થતું હોય, એટલે આપણે હિસાબે જોઈએ તો આપણો વાડામાં કોઈ દિવસ આજ સુધી આપણે આપણો વાછડો કોઈ દિવસ યુઝ નથી કર્યો.
હા બરોબર. હા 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 હા.
એ આપણે આપી જ દેવો પડે બહાર.
બરોબર. હવે જો કોઈને વાછડો લેવો હોય તમારી પાસે, બરોબર, તો તમારા કોન્ટેક્ટ નંબર?
અને મારા કોન્ટેક્ટ નંબર તમે સ્ક્રીન ઉપર મૂકી દેજો, seven three eight double three double seven double seven three.
હમ હમ.
વાછડા આપણે ઉછેરીએ છીએ, વર્ષ દોઢ વર્ષના કરીને આપણે સારા મિત્રોને જ્યાં હચવાય એવા હોય ત્યાં એક નોર્મલ સારી એક કિંમતમાં નોર્મલમાં આપી દઈએ છીએ.
હા, આ ટૂંકમાં એને પોહાય એવા બજેટમાં.
હા હા, પોહાય, બધાને પોહાય એવા બજેટમાં આપીએ છીએ. આપણું કોઈ એવું હાઈ બજેટ નથી, આપણે કોઈ એવા હાઈ બ્રીડરે નથી કે એટલી મોટી.
હા
આપણે બસ સારી જગ્યાએ જતો આપણી મેઇન પ્રાયોરિટી એવી છે કે ભાઈ એનું ભવિષ્ય ત્યાં બનવું જોઈએ અને સારી જગ્યાએ જવું જોઈએ.
હા. અને કોઈ જે માપે બજેટમાં લઈ શકે તો એની ન્યાય સારી વસ્તુ થાય ત્યાં.
આ બસ બસ બસ. અને બીજી વસ્તુ કે એને ત્યાં આપણે સારા બચ્ચા હોય તો આપણા ખૂંટનું વાસણનું જ નામ થવાનું છે.
હા
એટલે આપણે એમાં બહુ પૈસાને મહત્ત્વ આપતા નથી વાછડાઓમાં, વાછડીમાં, ગમે એમાં આપણે કોઈ વસ્તુ આપવી હોય તો. પણ મૂળ વસ્તુ કે એનું આગળ ભવિષ્ય થવું જોઈએ ને એનું નામ થવું જોઈએ ને એ હચવાવું જોઈએ, બસ.
બરોબર બરોબર છે. હવે આ કયો વાછડો છે મેહુલભાઈ?
આ સેમ જ છે ભાઈ, બાપ આનો શિવા છે અને ઉંમરમાં એક વર્ષમાં અને હજી વીસ દિવસ ઘટે છે.
હા હા હા. બરોબર.
હજી એક વર્ષનો પૂરો થયો નથી ને ધાવ તો બંધ કર્યો આપણે, વીસેક દિવસ થયા.
હમ હમ.
અને આની માં જે આપણે શરૂઆતમાં પહેલી કાબરી ગાય કવર કરી હતી, જે પહેલી જ છે, આ એ ગાયનો વાછડો છે.
હા હા. બરોબર.
અને આનો બાપ એઝ ઓલો ઓલા જે વાછડો છે આપણે સેમ શિવા છે.
હા હા. તોખારનું તમે કીધું એ.
હા હા, તોખાર નાઇન્ટી એટનો શિવા,
બરોબર. આ પણ વાછડો મિત્રો તમે જોઈ શકો છો, બહુ મસ્ત છે. અને અહીંયા મિત્રો એવું નથી કે વાછડો હોય કે વાછડી હોય, બધાને દૂધ દેખભાલ બધાની હરખી જ કરે છે.
સેમ જ સેમ જ. હા, એમાં કોઈ એમાં કોઈ કરોણો
હા. અને બીજું એ કે મેહુલભાઈ અહીંથી દૂધે સેલ નથી કરતા.
ના, દૂધ ભાઈ આપતા નથી, કેમ કે મારું ફેમિલી છે ને, અમે જોઈન્ટ ફેમિલીમાં રહેવી છે.
બરોબર.
નાના મોટા પચાસ જણા અમે ફેમિલીમાં પોતે છીએ, એટલે બધું દૂધ ઘરમાં જ ખાવા વયું જાય છે.
હા હા.
અને દૂધવાળી ગાયું છે એના હિસાબે દૂધ વધે છે, પણ અડખે પડખેના નજીકના જે અમારા ગ્રાહકો કસ્ટમરો છે એ નજીકથી ઘરે આવીને લઈ જાય છે. બાકી એવું કંઈ થોડું ઘણું બસ એ વધે નામ વધે એ જ દૂધ.
પણ એ થોડું ઘણું તમે વેચતા છે. હા હા.
બાકી એવું નથી કે આપણે દૂધ દઈએ છીએ એનો ખર્ચો કાઢીએ છીએ ને આવું બધું આપણો કોઈ વિષય નથી.
હા હા. આ પેઢીથી આયલું આવે છે એ સાચવી રાખ્યું.
ખાવા હા બસ બસ, એ સાચવી રાખ્યું છે આપણને, જે બાપ દાદા આપણને આટલી વસ્તુ સારી આપી છે એ સાચવી રાખ્યું છે.
હા હા.
મેન અમારો ફોકસ એ કે ભાઈ અમે જે આપણને આપ્યું છે આટલું સારું એ સાચવી રાખો, ભલે થોડું તો થોડું પણ રાખો એનું નામ એમ, એ હિસાબે રાખ્યું છે.
બરોબર. હા હા હા. બરોબર
બાકી દૂધનો કોઈ ઓલું નથી કે દૂધ વેચવાનું, ઘી વેચવાનું. દૂધ ઘી ને બધું અમે ઘરનું જ કરીએ છીએ ને ઘરનું ખાઈએ છીએ ને બસ મજા કરવી છે. બાકી બધું થયા કરે, બધું ઉપરવાળાની દયા છે ને માતાજીની દયા છે, બધું કાંઈ હિસાબ કાંઈ કરવા બેહતા નથી અને કાંઈ અટકતું નથી, દયાથી બધું હાલ્યા રાખે છે એમ.
બરોબર. <laughs> હા, બરાબર. હા હા, ગાયોની જ દયા છે એમ કયો ને.
બસ ગાયોની ને માતાજીની દયા.
હા હા. આ કયો વાછડો છે?
આ વાછડો તમને જે ગાય બતાવી ને કે ભાઈ મારા વાડામાં જૂની ગાય છે કબીર ખૂંટની, એ કબીર ખૂંટની ગાયનો વાછડો છે.
હમ હમ. બરોબર.
અને આની ઉંમર હજી ત્રણ મહિનાની છે.
હા હા.
ત્રણ મહિનાની ઉપર ત્રણ કે ચાર દિવસ થયા છે.
બરોબર.
અને ફૂલ બે આંચળનું દૂધ પીવે છે.
હમ હમ.
અને મોરલાનો વાછડો છે, આનો બાપ મોરલો છે.
બરોબર.
અને એના પગ બગ તમે જોઈ લો અત્યારથી, કાન, એનો ફેસ, એનું માથું.
હા, અત્યારે મિત્રો ત્રણ મહિનામાં એનો તમે ગ્રોથ જોવો પહેલાં તો, કે અહીંયા હાચવણ કેવી કરે છે મેહુલભાઈ.
ત્રણ મહિનાનો વાછડો છે હજી આ.
હા, ત્રણ મહિનામાં બહુ હેવી ગ્રોથ છે, તમે જુઓ. વાછડો પણ બહુ સુંદર છે, તમે જોઈ શકો છો.
હા, આ વાછરડાને આપણે છે દોઢ બે વર્ષ સુધી આને કરશું તૈયાર, મોટો કરીશું.
હા હા.
કેમ કે આઠ નવ મહિના સુધી તેને દૂધ જ પીવડાવવું પડશે, આપણે ધવડાવવું પડશે.
હા હા.
એ પછી વર્ષ બે વર્ષ બે વર્ષ દોઢ વર્ષનો થાય એ પછી આનો કોઈક કરીશું, બાકી ત્યાં સુધી રાખવાની ગણતરી છે.
હા હા.
અને બહુ સારો બન્યો છે ભાઈ. આની ઉંમરથી ઉંમરના હિસાબે એના પગનો બાંધો જુઓ તમે, ટેસ્ટિકલની સાઇઝ જુઓ, કાન, માથું બધી રીતે પૂરો છે આમાં એમ.
હા, બધી રીતે પરફેક્ટ.
એનો ઠાઠું જુઓ, પાછળનો ભાગ જુઓ, બધી રીતે પૂરો વાછડો.
હા હા હા. બરોબર છે. બહુ મસ્ત વાછડો છે મિત્રો. અને મિત્રો હું તમને એક હજી આ ગૌશાળાની એક બીજી વસ્તુ બતાવું તો કે અહીંયા જો મિત્રો ગૌશાળા છે અને આ મેહુલભાઈનું ઘર છે. તો મેહુલભાઈ તમે આ આ હાવ એટલું નજીક રાખ્યું એનું કારણ હું એ કહો અમને.
એનું કારણ ભાઈ એવું છે કે ગાય વાર લગાવ એવો છે.
હા હા.
અમારા ફેમિલીની અંદર ગાયોની હારે જે લગાવ છે ને, આમ ઘડી કંઈ આમ થોડુંક છૂટું પડવું ને એ બહુ અઘરી વસ્તુ છે. એટલે અમારે નક્કી પહેલેથી પ્લાનિંગ જગ્યા લીધી ત્યારથી જ એવો હતો કે જ્યાં ગાયું હશે ને ત્યાં જ આપણે હશું એમ.
ગાયું ને આપણે બી ભેગા એમ,
કે ભેગા સવાર ઊભા થાવી બહાર નીકળો એટલે હામી ગાયું ઊભી હોવી જોઈએ.
એટલે પેલા ગાયું દેખાવી.
એટલે એ એ હિસાબે પ્લાનિંગથી બનાવ્યું છે.
બરોબર છે.
અત્યારે આ થોડુંક ચોમાસાના હિસાબે આ કવર અપ કરેલું છે થોડું વરસાદ વાછટના લીધે.
હા હા.
બાકી આ અમારું મકાન છે. આવી રીતે આમ રૂમની સીધા બહાર નીકળો એટલે સીધો સામે ગૌશાળામાં ગાયું આપણી સામે ઊભી હોવી જોઈએ. એ હિસાબે આ બનાવેલું છે મકાનને એવું.
હા હા. હા, અને મિત્રો ગૌશાળાની અંદર તમે ચોખાઈ જુઓ, એવું નથી કે ખાલી આમ ઘર સામે ગાયું જ રાખે છે. અહીં નીચે તમે જુઓ મિત્રો કેટલી ચોખાઈ છે, અને બહાર વરસાદને હિસાબે જે ગારો છે એ તમે જુઓ, અને તે પછી અહીંયા અંદર જુઓ કેટલું ચોખ્ખું રાખે છે. આવી વસ્તુ મિત્રો બહુ ઓછી જોવા મળે કે જે હાવ આમ ફેમિલી મેમ્બરની જેમ ગાયું રાખે છે મેહુલભાઈ. આ નજારો અને મિત્રો મને તો આજે અહીં આવીને બહુ ખુશ થઈ ગયો. તો તમને આ ગૌશાળા કેવી લાગી અમને કોમેન્ટ કરીને જરૂર કહેજો.